વડોદરા કોર્પોરેશનમાં કોન્ટ્રાક્ટ પર ફરજ બજાવતા 300 જેટલા ડ્રાઈવરો હડતાલ પર. પગાર વધારો નહીં થતા ડ્રાઈવરોએ હડતાલનો માર્ગ અપનાવ્યો. વડોદરા કોર્પોરેશનમાં કોન્ટ્રાક્ટ પર ફરજ બજાવતા 300 જેટલા ડ્રાઈવરો હડતાલ પર. પગાર વધારો નહીં થતા ડ્રાઈવરોએ હડતાલનો માર્ગ અપનાવ્યો. એવી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના વિકલપુલ ખાતેના કોન્ટ્રાક્ટરના ડ્રાઈવરો અંતે આજે હડતાલ પર ઉતર્યા હતા. આ ડ્રાઈવરો પગાર વધારવા સહિતની માંગણીઓ લઈને આજે હડતાલ પર ઉતરતા રોડ રસ્તા સહિત કામગીરી બંધ રહી હતી. ડ્રાઈવરો માનીએ તો જે કોન્ટ્રાક્ટર છે તેઓ દ્વારા તેમને નિયમ મુજબ જે સેફ્ટી શૂઝ અને ડ્રેસ આપવો જોઈએ તે પણ આપવામાં આવ્યો નથી. આથી આગળ તેમને જે પગાર આપવામાં આવે છે તેની પગાર સ્લીપ પણ કોન્ટ્રાક્ટર દ્વારા આપવામાં આવી નથી, જેને લઈને તેઓ દ્વારા અગાઉ પણ અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં પણ તેમની સમસ્યાનું નિરાકરણ નહીં આવતા અંતે તેઓ દ્વારા હડતાલનો માર્ગ અપનાવ્યો હતો.
આજે અમે છેલ્લા 10 વર્ષથી જ આજે વિકલ્પમાં ડ્રાઈવર રીતે છે અને કાલે રાતે જ અમારે પગાર પડ્યો છે કે જેની અંદર બધાના પગારો ડ્રાઈવરોના ઓછા આવ્યા છે. એટલે અમે અમારા જે જયેશભાઈ પ્રમુખ છે એમને અમે જાણ કરી રાતે, તેમને સવારે કીધું કે ભાઈ આપણે સવારે મળીને બધા ડ્રાઈવરો સાહેબો જોડે આપણે વાત કરી લઈએ અને જે થયો એનો નિકાલ આપણે કરીએ. એટલે અમે એના માટે જ આજે રોકાયા છે, કારણ કે આજે અમને છેલ્લા 4 વર્ષથી, આ 4 મહિનાથી આજે નવા કોન્ટ્રાક્ટર આવ્યો છે, તો છેલ્લા 4 મહિનાથી અમને કોઈ જાતનું સેફટી નથી આપી, નથી પગાર પાવતી આલી, નથી યુનિફોર્મ આપ્યો, નથી I card આપ્યા, કોઈ જાતનું અમને આપ્યું નથી. જ્યારે અમારી પાસેથી એમને બધી રીતે ડોક્યુમેન્ટ્સ લીધેલા છે, bank passbook, PAN card, Aadhaar card, ફોટા બધું લીધેલું છે, છતાં બી અત્યાર સુધી અમારી પાસે પોતાના I card નથી આપેલા, નથી પગાર પાવતી આપી. જો પગાર પાવતી આલે તો અમને બધી ખબર પડી જાય કે ભાઈ અમારો પગાર શું છે, એમાં બોનસ શું છે, પણ એ હજી અમને આપતા જ નથી, કારણ કે એ ચોરી જ કરે છે. મન ફાવે એ પ્રમાણે ડ્રાઈવરોને પગાર નાખી દે છે, કોઈને 12,000 નાખે, કોઈને 11,000 નાખે, કોઈને 10,000 નાખે. અને આ દર મહિને તારીખ પગાર પડે એના બીજે દિવસે દર મહિને અમારા પ્રોબ્લેમ થાય છે અને અમારા મેનેજર સાહેબને રજૂઆત કરવા આવવું પડે છે.
યુનિફોર્મ માટે ખાસ કરીને વાત કરવામાં આવી છે કે જેટલા પણ ડ્રાઈવરો છે તેમને સહીઓ કરેલી છે અને તેનો અસ્વીકાર કરવામાં આવે છે, શું?
યુનિફોર્મની અંદર એવું છે કે ભાઈ એમના લવાજમની અંદર એમને એવી રીતે કરવામાં આવેલું કે ભાઈ 2 જોડી યુનિફોર્મ આપવામાં આવશે અને 1 જોડી સેફ્ટી શૂઝ આપવામાં આવશે. પણ એમને શું છે કે ભાઈ અમુક 50-70 ડ્રાઈવરોને જ ખાલી યુનિફોર્મ આપ્યા છે અને એ બી કેવું એક જ જોડી આપ્યા છે. તો હવે એક જોડી યુનિફોર્મ ડ્રાઈવર કેટલા દિવસ ચલાવે? આજે 2 જોડી યુનિફોર્મ હોય તો ડ્રાઈવર વારાફરતી પહેરી શકે, એક જોડી યુનિફોર્મમાં ડ્રાઈવર કેટલા દિવસ પહેરે? અને એ બી ખાલી બતાવવા માટે એમના ટેન્ડરમાં 50-70 ડ્રાઈવરોને જ ખાલી યુનિફોર્મ આપ્યા છે. સંજય પટની.
Subscribe now and press the bell icon. Never miss an update.